સસ્પેન્ડેડ નીતા ચૌધરીને ગુજરાત એટીએસે ઝડપી પાડી છે. સુરેન્દ્રનગરના લીંબડી પાસેના ગામમાં તે રોકાઈ હતી, જ્યારે નીતા ચૌધરી આરોપી બુટલેગરના સગાના ઘરે રોકાઈ હતી. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ફરાર નીતા ચૌધરી હાલ પોલીસની ઝડપમાં આવી ગઈ છે. સુરેન્દ્રનગરના લીંબડી નજીકમાં તે આરોપી બુટલેગરના સગાના ઘરે રોકાઈ હતી નીતા ચૌધરી. કોર્ટ દ્વારા જામીન અરજી ફગાવી દેવામાં આવી હતી, ત્યારબાદ પોલીસ તેની શોધખોળ કરી રહી હતી. હાલ નીતા ચૌધરી અંતે પોલીસની ઝડપમાં આવી ગઈ છે. તો બુટલેગર સાથે નીતા ચૌધરીની સંડોવણી હતી. સીઆઈડીમાં તે ફરજ બજાવતી હતી. પોલીસકર્મી છે નીતા ચૌધરી. ત્યારે કચ્છનો આ સિલસિલો હતો જેમાં નીતા ચૌધરી દ્વારા બુટલેગરને મદદ કરવામાં આવી હતી, તેમાં તેની સંડોવણી હતી. ત્યારબાદ કોર્ટ દ્વારા તેની અરજી ફગાવતા નીતા ચૌધરીને જેલમાં મોકલવાની જગ્યાએ નીતા ચૌધરી ફરાર થઈ ગઈ હતી. નીતા ચૌધરીને ફરાર થતા અનેક સવાલો ઉઠ્યા હતા કે શું તંત્રમાં આમાં કોઈ મિલીભગત છે, શું અધિકારીઓએ આમાં કોઈ રહેમ નજર દાખવી છે? આ અનેક સવાલો ઉઠ્યા હતા. ત્યારે હાલ અંતે સસ્પેન્ડેડ નીતા ચૌધરી ઝડપાઈ આવી છે સુરેન્દ્રનગરના લીંબડી ગામ પાસેથી.